નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોવારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. ભોળા ગામમાં તલાટી મંત્રીની ગેરહાજરીથી ગ્રામજનો ત્રસ્ત, વિકાસ અધિકારીઓએ આપ્યું તપાસનું વચન. ધોરાજી તાલુકાના ભોળા ગામમાં તલાટી કમ મંત્રી છેલ્લા દસ મહિનાથી ગેરહાજર હોવાને કારણે ગ્રામજનોના કામ અટવાઈ રહ્યા છે. ગ્રામજનો પંચાયત કાર્યાલયે જાય ત્યારે તલાટી ન હોવાના કારણે ફક્ત પટાવાળો જ મોજૂદ રહે છે. લોકોએ આ બાબતે ભારે રોષ વ્યક્ત કર્યો છે. તલાટી લલિતભાઈ પરમારે તાલુકા પંચાયત ખાતે ચાવીઓ સોંપી દીધી છે અને જણાવ્યું છે કે દસ મહિનાથી પગાર મળ્યો નથી. તાલુકા વિકાસ અધિકારી રજનીભાઈ ઠુમ્મરે જણાવ્યું કે પગાર અંગે તપાસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં ગ્રામજનો તલાટી મંત્રીની ગેરહાજરીથી પરેશાન છે અને તાત્કાલિક નિરાકરણની માંગણી કરી રહ્યા છે. Reporter Nayanbhai Ravrani, Bharat Bhoomi News India, Dhoraji.
Roll. આપનું નામ?
રજની ઠુમર, તાલુકા વિકાસ અધિકારી ધોરાજી.
સાહેબ, જે ભોળાના અંદરમાં જે છે અત્યારે ચાવીને તમને સિક્કા સોંપી દીધા, અત્યારે શું કારણ શું છે કર્મચારી?
તલાટી કમ મંત્રીનો પ્રશ્ન છે, અત્યારે અરજીને આવેદન આપી ગયા છે, એ ધ્યાને લઈ અને કાર્યવાહી કરશું.
એવું કહી રહ્યા છે કે દસ મહિનાનો પગાર નથી, શું કહેશો?
એ બાબતે જોવડાવીને એમનું જે કંઈ જૂનું એરિયસ કે બાકી છે એ તપાસ કરાવી અને કાર્યવાહી પૂરી કરશું.
અત્યારે ગ્રામજનો અત્યારે પરેશાન થઈ રહ્યા છે, શું કહેશો? અત્યારે જે કોઈ હોય નહીં તલાટી મંત્રી તો કેવી હેરાનગતિ થાય ગ્રામીઓને?
અત્યારે જ ઇસ્યુ ધ્યાને આવ્યો છે, દસ મિનિટ પહેલાં જ, એમને કાર્યવાહી કરીને ચાર્જની સોંપણી કરવામાં આવશે.
ગ્રામ્ય પંથકમાં એવો આક્ષેપ છે કે અહીંયા આવતા જ નથી કોઈ તલાટી મંત્રી, શું કહેશો?
ના, એવી કોઈ ફરિયાદ હોય તો મારું ધ્યાન દોરશો. તમામ કર્મચારીઓ હાજર રહે છે.
પટ્ટાવાળા બી એમ કે અમારો પગાર નથી થતો.
ના, પગાર કર્મચારીના સમયસર જ કરવામાં આવે છે.
શું તમે શું આગળ શું પગલાં લેશો ભાઈના?
એ કાર્યવાહી કરીને તપાસ કરવામાં આવશે કર્મચારી.
હાલ હાલ અત્યારે કોઈ નથી તો એના માટે શું વ્યવસ્થિત કરશો?
તાત્કાલિક અન્ય ગામના તલાટીઓને ચાર્જ સોંપવામાં આવશે.
લલિતભાઈ પરમાર.
એટલે શું નામ તમારું ને ક્યાં તમારું જગ્યા છે ને આજે તમે જે ચાવીને સિક્કા આપ્યા કેને આપ્યા, શું કારણ શું?
અમારા ઉપરી અધિકારી ટીડીઓ સાહેબને ચાવીને સિક્કા ગ્રામ પંચાયતના સોંપેલ છે, બરાબર, પગારના હિસાબે. બરાબર, પગાર મળશે ત્યારે હું કામ કરીશ.
કેટલા સમયનો પગાર બાકી છે?
હું દસ મહિનાથી નહોતો, બરાબર, પરીક્ષાના હિસાબે, એટલે મારું એરિયસ જે મળવાનું છે એ એરિયસને આના બરાબર પગાર બે મળે તો હું કામ કરું એમ.
આજે શું ચાવીને સિક્કા શું કામ આપ્યા એનું કારણ?
એનું કારણ ભાઈ કીધું તો ખરા, પગાર તમને.
હવે સ્ટુડિયો સાહેબ શું કહે,
સાહેબને મળ્યા, સાહેબે કીધું અઠવાડિયા પછી થશે.
શું કહેશો? અહીંયા સુધી તમે કામ જશોમાં?
ના, હું નહીં જાઉં.